નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં મહારાષ્ટ્રની વાત કરવાના છીએ. આમ પણ મહારાષ્ટ્રની ડગુમગુ સરકાર વિધાનસભાની ચૂંટણીમાં કેવી સ્થિતિમાં મુકાશે એની આપણે આજે ચર્ચા કરીશું. આજે મહારાષ્ટ્ર વિકાસ આઘાડી એટલે શિવસેના ઉદ્ધવ ઠાકરે, એનસીપી રાષ્ટ્રવાદી કોંગ્રેસ શરદ પવાર અને રાહુલ ગાંધીની કોંગ્રેસ પાર્ટી, આમ તો મલ્લિકાર્જુન ખડગેની કહેવી જોઈએ, પણ કોંગ્રેસ પાર્ટી, આ ત્રણેય પક્ષોની મહારાષ્ટ્ર વિકાસ આઘાડી એણે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરીને એક ધડાકો કર્યો છે. થોડા વખત પહેલા જ આમ આદમી પાર્ટીના નેતાઓએ જાહેર કર્યું હતું કે ભાઈ, આ ઇન્ડિયા ગઠબંધન તો માત્ર લોકસભાની ચૂંટણી પૂરતું સીમિત હતું અને વિધાનસભાની ચૂંટણીમાં અમે અલગ અલગ રીતે લડીશું. મોદીની ભારતીય જનતા પાર્ટી અને એનડીએ સરકારમાં આમ આદમી પાર્ટીની આ ઘોષણા જરા એમને હરખ પદુડા કરી દે એવી લાગતી હતી, પરંતુ આજે બસો ને અઠ્યાસી બેઠકો ધરાવતી વિધાનસભાની મહારાષ્ટ્રની ચૂંટણી ઓક્ટોબર નવેમ્બરમાં જ્યારે આવી રહી છે ત્યારે એ સંયુક્તપણે લડવા માટે મહારાષ્ટ્ર વિકાસ આઘાડી કૃતસંકલ્પ છે એવી જાહેરાત આજે શરદ પવાર, ઉદ્ધવ ઠાકરે અને પૃથ્વીરાજ ચૌહાણ સહિતના કોંગ્રેસના નેતાઓ અને શિવસેના ઉદ્ધવ અને એનસીપી શરદ પવારના નેતાઓએ આજે એ જાહેરાત કરી. આ જાહેરાત મોદીને માટે એક વધુ ઝટકા સમાન છે અને એમાંય પાછું શરદ પવારે તો એમ કહ્યું કે નરેન્દ્ર મોદી જેટલી વધારે સભાઓ લે મહારાષ્ટ્રમાં, જેટલા વધારે રોડ શો કરે, એટલો અમને ફાયદો થઈ રહ્યો છે, એટલે અમે તો ઈચ્છીએ કે સૌથી વધારે ફેરા મારે અને અમે એમનો આભાર માનીએ છીએ કે લોકસભાની ચૂંટણીમાં અડતાલીસ બેઠકોમાંથી પિસ્તાલીસ બેઠકો અથવા અડતાલીસે અડતાલીસ બેઠકો મેળવી લેવાનો દાવો કરનાર ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષો એમની શી વલે થઈ છે એનો અંદાજ તો એમને આવી ગયો. આ અડતાલીસ બેઠકોમાંથી કોંગ્રેસને ફાળે તેર બેઠકો ગઈ છે, શિવસેના ઉદ્ધવને ફાળે નવ બેઠકો ગઈ છે, એનસીપી શરદ પવારને ફાળે આઠ બેઠકો ગઈ છે અને જે મુખ્યમંત્રી છે, શિવસેનાના ગદ્દાર મુખ્યમંત્રી જેમને ગણવામાં આવે છે ઉદ્ધવ ઠાકરેની સેના તરફથી, એ એકનાથ શિંદેની જે શિવસેના છે, જે એમણે શિવસેના, અધિકૃત શિવસેના પર કબજો જમાવ્યો છે, ચૂંટણી પંચના અને મોદીજીના આશીર્વાદથી એ શિંદેને, શિંદેની શિવસેનાને સાત બેઠકો મળી. પોતાના સગ્ગા કાકાના પીઠમાં છરો ભોંકીને બીજી વખત ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડવાનો પ્રયાસ કરનાર અને નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લેનાર અજીત દાદા પવાર, એમને માત્ર એક જ બેઠક મળી છે. એટલું જ નહીં, એમના શ્રીમતીજી સુનેત્રા પવાર પણ હારી ગયા. એનાથી વધારે કફોડી સ્થિતિ એમની કઈ હોઈ શકે? ભારતીય જનતા પાર્ટી નવ બેઠકો પર સીમિત થઈ ગઈ. અમારા મિત્ર પત્રકાર શિરોમણી ટાઈગર અશોક વાનખડે જ્યારે અમને કહેતા હતા ચૂંટણી પહેલા કે ભારતીય જનતા પાર્ટી મહારાષ્ટ્રમાં સિંગલ ડિજિટમાં આવી જશે, ત્યારે અમારાથી એ મનાતું નહોતું. પણ જ્યારે પરિણામ આવ્યું ત્યારે અમે સામેથી એમને અભિનંદન આપ્યા કે એ એકલા જ સાચા પડ્યા. ભારતીય જનતા પાર્ટીએ બધા જ ખેલ કરી જોયા, નરેન્દ્ર મોદી અને અમિત શાહે બધા જ ખેલ કરી જોયા, દેવેન્દ્ર ફડણવીસ મી પરત येणार ના દાવા કરતા રહ્યા. મુખ્યમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી બનવું પડ્યું, અપમાનિત થવું પડ્યું અને ભાઈ હવે રાજીનામું આપીને પક્ષ માટે કામ કરવા માટે પણ તૈયાર થયા, પણ હજુ તો એમને માથે વધારે છાણા થપાવવાના છે. શિવસેના ઉદ્ધવ પાર્ટીમાં એની સાથે જોડાણ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે પ્રકાશ આંબેડકર એ ઘૂસ્યા હતા. ઇન્ડિયા ગઠબંધનની જે શિવાજી પાર્ક પરની જાહેર સભા હતી એમાં પણ એમણે ભાષણ કર્યું હતું, પણ એમણે ભાષણ એમ નહોતું કર્યું કે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારોને તમે જીતાડજો. એમણે પ્રશ્નો ફેંક્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વારસાઈ એ અત્યારે ભોગવે છે અને એ પ્રશ્નો કરતા રહ્યા હતા. અને થોડા વખત પછી એ ઉદ્ધવ ઠાકરેને અને ઇન્ડિયા ગઠબંધનને છે આપીને ફરીને પાછા જે ખેલ ગઈ ચૂંટણીમાં કર્યો હતો એમણે અસદુદ્દીન ઓવૈસીની એમઆઈએમ સાથે મળીને વંચિત બહુજન આઘાડી બનાવીને ભારતીય જનતા પાર્ટી પ્રત્યે પરોક્ષ નિષ્ઠા ધરાવીને એનાથી લાભાન્વિત થઈને અને ભારતીય જનતા પાર્ટીને આઠ બેઠકોનો લાભ અપાવીને એ જ ખેલ એમણે આ વખતે કરવાનો રાખ્યો, પરંતુ એ ખેલ સફળ ન થયો. મજાની વાત તો એ છે કે શરદ પવાર ના ભત્રીજા રામ, જેમણે પવારની પીઠમાં છરો ભોંક્યો અને બીજી વખતે નાયબ મુખ્યમંત્રી બન્યા ભારતીય જનતા પાર્ટીની નિશ્રામાં, કારણ કે તમને ખ્યાલ હશે પેલી ભોપાલમાં નરેન્દ્ર મોદીએ ખુલ્લી ચેતવણી આપી હતી, સિત્તેર હજાર કરોડ કા ગોટાલા કરનાર છોડેંગે નહીં ઉનકો. પણ બધા ગોટાલેબાજો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે, કારણ કે એમણે બચવું છે. અશોક ચવ્હાણ કોંગ્રેસના મુખ્યમંત્રી તરીકે બે હજાર આઠમાં જ એમણે રાજીનામું આપવું પડ્યું હતું ભારતીય જનતા પાર્ટીના આગ્રહને કારણે કે એમનો જે પેલું આદર્શ હાઉસિંગ કૌભાંડ હતું, અને હમણાં નરેન્દ્ર મોદીની સરકારે વ્હાઇટ પેપર જે બહાર પાડ્યો એમાં પણ આ ભાઈ આરોપી તરીકે હતા, એ પણ નરેન્દ્ર મોદીને શરણે ગયા. અને નરેન્દ્ર મોદી જ્યારે નેતા તરીકે ચૂંટાયા હમણાં એનડીએ વાળી બેઠકમાં, ત્યારે પાંચ છ વખત એમણે નરેન્દ્ર મોદીને નમસ્કાર કરવાની કોશિશ કરી, પણ એમના નમસ્કાર કંઈ ઝીલ્યા નહીં, કારણ કે એમને મોદીએ રાજ્યસભે મોકલ્યા તો ખરા, પણ એ નાંદેડની બેઠક પણ ભારતીય જનતા પાર્ટીને જીતાડી આપી શક્યા નહીં. મોદીના અને મોદીની સેનાના વળતા પાણી આપણે આ વખતે જોયા. અને મહારાષ્ટ્રમાં તો આજે સ્થિતિ એવી છે કે શિંદેના ધારો કે જે ચૂંટાયા છે એમાંથી અડધા કરતા વધારે એ ઉદ્ધવ ઠાકરે કને જવામાં છે.
લોકસભાના સભ્યો, ત્યાંના ધારાસભ્યો પણ એ બાજુ વળે એવું છે શિવસેનાના. એનસીપીના ધારાસભ્યો જે ગયા છે અજીત દાદા પવાર સાથે સત્તાની લૂમ લેવા માટે અને ભ્રષ્ટાચારથી પવિત્ર થવા માટે અને જેલમાં ન જવું પડે એટલા માટે, એ પણ હવે અજીત પવારનો સાથ છોડીને એ શરદ પવારની છાવણીમાં જવા માટે થનગને છે. હદ તો ત્યાં થઈ કે અજીત દાદા પવારના સગ્ગા ભાઈ શ્રીનિવાસ પવારના પુત્ર યુગેન્દ્ર, એમણે પણ શરદ પવારની સાથે રહેવાનું પસંદ કર્યું અને બારામતીની ચૂંટણી જે થઈ એમાં શરદ પવારના દીકરી અને લોકસભાના ઉમેદવાર એનસીપીના એનસીપી શરદ પવારના એ સુપ્રિયા સુળે એમને પક્ષે રહેવાનું પસંદ કરી એમને વિજયી બનાવ્યા, જ્યારે એમની સામે ચૂંટણી લડતા અજીત દાદાના પત્ની સુનેત્રા પવાર હારી ગયા. હવે અજીત દાદાએ સુનેત્રા પવારને રાજ્યસભે મોકલવા માટે ઉમેદવાર જાહેર કરી દીધા. એનાથી છગન ભુજબળ જે કેબિનેટ મિનિસ્ટર છે, આમ તો જેલવાસ ભોગવીને આવ્યા છે મહાકૌભાંડોમાં, એ નારાજ છે અને એ ગમે ત્યારે શરદ પવાર ભણી ગતિ કરે તો બહુ આશ્ચર્ય નહીં થાય. રાજ્યસભાની બેઠકોની ચૂંટણી પણ યોજાવાની છે. દસ બેઠકોની ચૂંટણી યોજાવાની છે દેશમાં. એમાં મહારાષ્ટ્રની બે બેઠકો છે, કારણ કે પિયુષ ગોયલ જે રાજ્યસભામાં હતા અને ઉદયન રાજે ભોસલે જે રાજ્યસભામાં હતા, એ બંને જણા લોકસભામાં ચૂંટાયા એટલે એ બે બેઠકો ખાલી પડી અને એમાં અજીત દાદાએ પોતાના પત્નીને રાજ્યસભે મોકલવા માટે ઉમેદવારી કરાવી દીધી. એનાથી ઘણા બધા ધારાસભ્યો પણ નારાજ છે એમના એમની સાથે જે છે, અને ક્યારે શરદ પવાર તરફ ગતિ કરે એ કહેવું જરા મુશ્કેલ છે. જે દસ બેઠકોની ચૂંટણી યોજાવાની છે એમાં રાજસ્થાનમાંથી કેસી વેણુગોપાલ ની બેઠક ખાલી થાય છે. કેસી વેણુગોપાલ એ કોંગ્રેસના મહામંત્રી છે, કેરળમાંથી ચૂંટાયા છે લોકસભામાં. હવે બિપ્લવ કુમાર દેબ, જે આમ તો તમને ખ્યાલ છે કે ત્રિપુરાના કોંગ્રેસ, સોરી કોંગ્રેસના નહીં પણ ભારત ભારતીય જનતા પાર્ટીના મૂળ ગોત્રના મુખ્યમંત્રી હતા, પરંતુ નરેન્દ્ર મોદીને ભારતીય જનતા પાર્ટીના મૂળ ગોત્રના મુખ્યમંત્રીઓ સત્તા નથી એટલે કોંગ્રેસી ગોત્રના મુખ્યમંત્રી અત્યારે ત્યાં મૂક્યા છે અને બિપ્લવ કુમાર દેવ એમને રાજ્યસભે લઈ ગયા હતા, પણ એ આ વખતે લોકસભામાં ચૂંટાયા એટલે ત્રિપુરાની એક બેઠક ખાલી પડે છે. સર્બાનંદ સોનોવાલ એજીપીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવીને આસામના મુખ્યમંત્રી બનેલા. પછી નરેન્દ્ર મોદીને જેમ નથી ફાવતું કે એટલે કોંગ્રેસી મુખ્યમંત્રીઓ એમને જોઈતા હોય છે, એટલે હેમંત બિસ્વા શર્મા, જેને ભારતીય જનતા પાર્ટી પંદર વર્ષ સુધી સૌથી ભ્રષ્ટાચારી મુખ્યમંત્રી ગણાવતી, મિનિસ્ટર ગણાવતી હતી તરુણ ગોગોઈની કોંગ્રેસ સરકારમાં, એમને મુખ્યમંત્રી બનાવી દીધા. અને સર્બાનંદ એ રાજ્યસભે હતા, એ ત્યાં લોકસભામાં જીત્યા અને કામાખ્યા પ્રસાદ તાસા એ પણ લોકસભામાં જીત્યા. એટલે આસામની બે બેઠકો એની ચૂંટણી પણ થવાની છે. હરિયાણાના રાજ્યસભાના સભ્ય દીપેન્દ્ર હુડ્ડા એ રોહતકમાંથી લોકસભાની બેઠક ઉપર ચૂંટાયા, એટલે એ હરિયાણાની એક બેઠક ખાલી પડશે. મીસા ભારતી લાલુ પ્રસાદના દીકરી એ રાજ્યસભામાં હતા અને વિવેક ઠાકુર રાજ્યસભામાં હતા, એ લોકસભામાં બંને ચૂંટાયા એટલે બિહારની બે બેઠકો ખાલી પડે છે. મધ્યપ્રદેશમાંથી જ્યોતિરાદિત્ય સિંધિયા એ રાજ્યસભામાંથી લોક હવે લોકસભામાં ચૂંટાય એટલે રાજ્યસભામાંથી એક બેઠક એમની ખાલી પડે છે. એટલે આમ દસ બેઠકોની ચૂંટણી થવાની છે. મહારાષ્ટ્રમાં વિધાન પરિષદ છે, ઉપલું ગૃહ છે, અને એની ચાર બેઠકોની ચૂંટણી થવાની છે. એમાંથી ત્રણ બેઠકો ઉપર ઉદ્ધવ ઠાકરેએ જાહેર કર્યું છે કે અમે ચૂંટણી લડવાના છે, એટલે કે શિવસેના ઉદ્ધવ લડશે. પણ એની સામે કોંગ્રેસના જે અધ્યક્ષ છે નાના પાટોળે, એ એમણે નારાજગી વ્યક્ત કરી છે. પણ આજે જે રીતે આવતી વિધાનસભામાં સાથે મળીને ચૂંટણી લડવાની છે અને ગીવ એન્ડ ટેક ચાલવાનું છે, એટલે મને લાગે છે કે એમાં પણ સમાધાનની સ્થિતિ નિર્માણ થશે અને શરદ પવાર છે એટલે એ આ બધાને સાથે રાખી શકે છે. શરદ પવારે જે આજે નિવેદન કર્યું એ તો બહુ જ સૂચક છે. એક તો વડાપ્રધાન સૌથી વધારે અહીંયા સભાઓ કરે અથવા તો રોડ શો કરે તો એટલો ફાયદો મહારાષ્ટ્ર વિકાસ આઘાડીને થવાનો છે એવું કહે છે અને થયો છે લોકસભાની ચૂંટણીમાં એમ કહે છે. અને સાથે સાથે એ કહે છે કે હવે અજીત પવાર यांच्या सोबत गेलेल्यांना परत घेण्याचं પ્રશ્ન જ येत नाही. આ એમનું નિવેદન છે, પણ રાજકારણમાં એ નિવેદનો ક્યારેક ક્યારેક બદલાતા હોય છે. અજીત દાદા આવીને માફી માગે અને પેલા લોકો માફી માગે તો શરદ પવારની સાથે એ લોકોને જોડી શકે એવું પણ બને. પણ આવતી વિધાનસભાની જે ચૂંટણી છે એ ચૂંટણીમાં નરેન્દ્ર મોદી એ ફરીને ત્યાં એનડીએની સરકાર લાવી શકશે કે કેમ એ ખબર નથી, પણ આ મહારાષ્ટ્ર વિકાસ આઘાડી એ બહુ જ કોન્ફિડન્ટ છે કે એમની સરકાર એ મહારાષ્ટ્રમાં સ્થપાશે. અને અત્યારે અત્યારની જે કજોડાવાળી સરકાર છે, જે ઓપરેશન લોટસથી પાર્ટીઓ તોડીને નરેન્દ્ર મોદી અને શાહના ઓપરેશન લોટસથી જે સરકાર રચાઈ છે, કજોડી કજોડાવાળી સરકાર, એ સરકાર કેટલી ટકશે એ પણ એક પ્રશ્ન જરૂર છે. સાથે સાથે એક બહુ જ મહત્વના સમાચાર છેલ્લે છેલ્લે કહી દઉં કે નરેન્દ્ર મોદીની દુર્દશા જુઓ, જેણે આખી ચૂંટણી દરમિયાન મુસ્લિમોની વિરુદ્ધમાં નિવેદનો કર્યા, જાહેર સભાઓમાં, ચૂંટણી સભાઓમાં, બધે જ. જાણે કે મુસ્લિમો આ દેશના નાગરિકો ન હોય, આ દેશના મતદારો ન હોય, એ રીતે એમણે મુસ્લિમ દ્રોહ દેખાડ્યો. અરે બનાસકાંઠામાં બેન ગેનીબેન ઠાકોર ચૂંટણી લડતા હતા અને ભાઈશ્રી અહીંયા ઉત્તર ગુજરાતમાં જાહેર સભા યોજવા માટે આવ્યા ત્યારે એમણે કહ્યું કે દસ એકર જમીન હશે તો પાંચ એકર જમીન કોંગ્રેસની સરકાર આવશે તો લઈ લેશે, બે ભેંસો હશે તો એક ભેંસ લઈ લેશે. પણ નરેન્દ્ર મોદીની આ વાતો ઉપર લોકો હસતા હતા, ઉત્તર ગુજરાતના લોકો હસતા હતા, જ્યાં નરેન્દ્ર મોદીનું પોતાનું વતન છે વડનગર. એમાં તો કેટલાક મજાક પણ કરતા હતા. અને ગામડાના લોકોમાં બુદ્ધિ છે ને વધારે હોય છે. લોકો એમ માનતા હોય કે શહેરના લોકોમાં જ વધારે બુદ્ધિ હોય છે, તો એ માનવાને કોઈ કારણ નથી. ગામડાના લોકો બહુ સમજદાર હોય છે. અને હું હંમેશા કહું છું કે પંચોતેર સિત્તોતેરની જે કાળી ઇમરજન્સી હતી ઇન્દિરા ગાંધીની અને વિપક્ષોને વિપક્ષી નેતાઓને જેલમાં નાખ્યા હતા, એના પછી જ્યારે શ્રીમતી ગાંધીએ ચૂંટણી જાહેર કરી લોકસભાની, ત્યારે એ લોકસભાની ચૂંટણીમાં સામાન્ય વર્ગના લોકો અને ગામડાની પ્રજા અને અભણ પ્રજાએ આપણી લોકશાહીને બચાવી છે. આ વખતે પણ નરેન્દ્ર મોદીને હરખા રાખવા માટે, છાકતા ન થાય એટલા માટે, બંધારણ બદલી ન શકે એટલા માટે એમને હરખા રાખ્યા છે બસો ને ચાલીસ બેઠકો આપીને, કારણ કે એમને પૂરી બહુમતી પણ નથી આપી બસો ને બોતેરની. અને ચારસો પારનો તો નારો હવાઈ ગયો, બસો ને સિત્તેર ત્રણસો ને સિત્તેર મળશે એની વાત પણ હવાઈ ગઈ. અને છતાં ભાઈ એમ કહે છે કે અમે ખાં ભાઈ.
એમણે એવા લોકોની સાથે ઘર માંડવું પડ્યું છે કે જે મુસ્લિમ અનામતના ટેકેદારો છે. ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ અને નીતિશ કુમાર એ જે એજન્ડા લઈને ચાલે છે એની આગળ મોદીએ નતમસ્તક થવું પડ્યું છે. એટલું જ નહીં, મહારાષ્ટ્રમાં પણ અજીત દાદા પવાર જે નાયબ મુખ્યમંત્રી છે ભારતીય જનતા પાર્ટી વાળી સરકારના, એણે તો હૈદરાબાદમાં ચંદ્રબાબુ નાયડુના શપથવિધિ સમારોહમાં જાહેર કર્યું હતું કે મહારાષ્ટ્રમાં પણ મુસ્લિમોને શિક્ષણમાં અનામત આપવા માટે અમે લોકો છે ને સમર્થનમાં છીએ. હજી એનાથી આગળ વધીને એક બીજી જાહેરાત આજે થઈ છે અને એ જાહેરાત બહુ રોચક છે અને મારી પાસે એ ઇન્ડિયા ટુડેનો આજનો રિપોર્ટ છે, એટલે એને તમે નકારી પણ ન શકો એવો રિપોર્ટ છે કે Maharashtra government the Maharashtra government has decided to give two crore rupee to Waqf Waqf Board for the welfare of minority, a move that has been opposed by Vishwa Hindu Parishad. મહારાષ્ટ્રની સરકારે આ વકફ બોર્ડને બે કરોડ રૂપિયા આપવાની વાત કરી છે અને વિશ્વ હિન્દુ પરિષદ, જે સંઘ પરિવારનું અંગ છે, એણે એનો વિરોધ કર્યો છે. પરંતુ આ અંગેનો રેઝોલ્યુશન, આનો ઠરાવ માઇનોરિટી ડેવલપ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટે દસ જૂનના રોજ કર્યો છે અને એણે કહ્યું છે, the Waqf Board will receive rupee two crore from the rupee ten crore budgeted for minority welfare for the financial two thousand twenty four twenty five. This circular was issued by Moin Tehsildar, Deputy Secretary in Maharashtra government. આ ભારતીય જનતા પાર્ટીએ પણ જખ મારીને મુસ્લિમોના સમર્થનમાં નિર્ણયો કરવા માંડ્યા છે, કારણ કે એમને સમજાઈ ગયું છે કે મુસ્લિમોની અવગણના કરવાથી આપણે બસો ને ચાલીસ થી નીચે જતા રહીશું, એટલે હવે મુસ્લિમ અપીઝમેન્ટના ખેલ ચાલુ થશે, ગળે મળશે માઇનોરિટીઝને, જેમ હમણાં નામદાર પોપને ગળે મળ્યા એમ. પણ આ બધા નાટક ચેટકથી આપણે સાવધ રહેવું. જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો. બંધારણ અને લોકશાહી ટકી રહે એના માટે પ્રજાએ જાગતા રહેવાની જરૂર છે. એટલી જ વાત અમે કરવા માંગીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ દેશ અને વિદેશમાં મિત્રો સબસ્ક્રાઇબ કરે, શેર કરે, એને માટે એમને સૂચવતા રહેજો. નમસ્કાર.